તો આમ તો અમે કાલે જ પ્લાન કર્યો હતો અને રાતે અમે નીકળ્યા હતા, પણ તમને કાંઈ દેખાડી નહોતા હેગા અને કાંઈનું બ્લોકમાંય કાંઈ બોલી નહોતા હેગા અમે કે અચાનક નક્કી થઈ ગયું
Take the next right at Mosali Chowkdi onto Kosamba, Mangrol Road.
અને અચાનક જ જવાનું ફાઇનલ કરી કાઢ્યું. એટલે જો અમે રાતે નીકળ્યા હતા, પણ રાતે અમે શૂટ નહોતું કર્યું. જો અમારા ખુશીબેનને હજી રાતની હજી એમને જ ઊંઘ આવે છે. જો એટલી ઊંઘ આવે છે ને રાતની હજી હુતી છે તો હજી હુતી જ છે. દર્શન કરીને પાછી હુઈ ગઈ. જોઈ લો. હારો. હાલો ગાઈસ, રાધે રાધે. જો આજે અમે બધા આવ્યા છીએ અહીંયા જલેબી વાળા હનુમાન દાદાના મંદિરે. જો આગળ છે, ચાલો દર્શન કરાવી. ચાલો, જો અમે દર્શન કરી લીધા છે, હવે રિટર્ન પાછા જાય છે અમે. જો અત્યારે હવે સવારનો નાસ્તો અમે કરી છે. અમારા બધાને ઊંઘ હવે ઉડી ઉડી ગઈ હવે તારે. હાલો, તમે પણ હતા નાસ્તો કરવા. જો આલુપુરી છે, વડાપાઉં છે, સોડા છે. હાલો, તમે સવારનો નાસ્તો કરવા. ત્યાંથી આવીને અહીંયા જૂના હનુમાન દાદાના મંદિરે આવ્યા છીએ. ચાલો તમને દર્શન કરાવીએ. અહીંયા ગોળની પ્રસાદી ધરાઈ છે. સામે જલેબીની પ્રસાદી હતી, અહીંયા ગોળની પ્રસાદી. જો દર્શન કરી લીધા છે બધા. જો એક બેન તમારા સામે બેઠા છે. બોલો.